આયા આયા ભાઈ શેર આયા. હા, જય સોમનાથ.
જય સોમનાથ.
હા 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 ભાઈ ભાઈ ભાઈ, વેકેશન ની શરૂઆત કરો ભાઈ.
ભાઈ ભાઈ બહુ સારું, બહુ સારું. સારું સારું.
ગોતી રહ્યા નહીં.
ભૂખ લાગી.
હેલો મિત્રો, નમસ્તે, જય સોમનાથ, રામ મહાદેવ. તો આવી ગયા છે ગામડેથી વેકેશન કરીને ચિંતન અને પ્રતિક.
તો પેલા શક્કરપારા હતા, ખાવા હોય તો બે ત્રણ.
પ્રતિક હજુ વાર છે અને ચિંતનભાઈ અમારા પહોંચી ગયા છે. જય સોમનાથ, હર હર
મહાદેવ. હવે અહીંયા આપણે કરીશું મોજ.
મોજ. અહીંયા છે, અહીંયા તો નથી મોજ, મોજ છે ગામડે. મોજ કરીને આયા અને હવે ભણવાનું, રમવાનું અને કહેવાય ને ચાર દિવાલો વચ્ચે પૂરાઈ જવાનું.
ભણવાનું ભૂલી જવાનું.
હંકડામણીમાં આયા આમાં. ઓહો,
હમ
આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ, એમનું સ્વાગત કરવા અમે ઉતાવળા છે. Welcome, આવો આવો જય બાબુલાલ, જય સોમનાથ.
જય સોમનાથ.
કેમ છો, મજામાં?
મજા
કેવું લાગ્યું?
પિયુષ આ પિયુષ
મજા મજા.
અને અહીંયાથી આવવાની ઈચ્છા થતી હતી કે નહીં?
થતી તો નથી, પણ તમે બોલાય એટલે આયા.
આ આયો, આ છોકરો આયો આપણો તો.
અમે બોલાય એટલે આયા.
આ બીજો છોકરો આયો લ્યા.
આવો આવો આવો.
એ તો બચારો આખા આખા રસ્તામાં રોતો આવ્યો, આવું જ નતું.
જમશે ભાઈ, મજામાં? જમ હે ઓ બાબુ ઉપર હેત આવી ગયો.
કેટલો આયો, આયો, આયો. અલી આ ઘરે હાલો માર સાથે.
તો જો મિત્રો, આવી ગયા છે ત્રણેય જણા વેકેશન કરીને ઘરે.
હાલે પિયુષ પકડ.
હજુ સ્કૂલની અઠવાડિયાની વાર છે, પણ જો સર સામાન સાથે પહોંચાડી દીધા છે. તો આપણે એમનો અનુભવ પૂછીએ, કેવો લાગ્યો એમનો અનુભવ. અત્યારે હાલ ગામડેથી ઘરે આવ્યા છે, થોડું દુઃખ થતું હોય છે. હાલો હાલો, જોઈ લો, ત્રણે ત્રણ આવી ગયા છે. કેવું લાગ્યું?
દુઃખ તો બહુ થઈ રહ્યું છે, પણ બહુ મજા આવી.
હા,
તો હવે નિશાળ ચાલુ થશે એટલે જવું પડશે, બરોબર?
જવું તો પડે તમને.
હા.
પેલો ઘરે મૂકીને આવ્યો?
મને તો બહુ સારું લાગ્યું, પણ હવે દુઃખ થાય ક્યોંકિ હવે આપણે અમારે આપણે બા બાપા દૂર થઈ ગયા છે,
હે, પેલો ઘરે?
હા હા, અને આમ હૈયું ભરે છે, હૈયું એ દોલી હકાતું નહીં હે ને.
એટલે દુઃખ થાય.
હા, નિરાશ થઈ ગયો.
હમ સારું રહેશે.
હા હા,
અને તમને
ખરાવાનમાં રખવાની બહુ મજા આવતી હતી.
તમારે ઘરે જાઓ. બહુ સારું રહ્યું વેકેશન.
તમને અનુભવ, મજા આવી વેકેશનમાં, ફર્યા રખડ્યા અને હવે પાછા આવી ગયા છે સિટીમાં. તો ગામડાની મજા ખૂબ માણી. આમને તો ખૂબ દુઃખ થયેલું છે અને આ બંને જણા એમનો ઠેલો અને એમનો સર સામાન ભૂલીને આવ્યા હે.
કશું ભૂલાય નહીં, બા મૂક્યો જ નહીં અંદર. લઈને આયા હતા બા અને અમને બોલો.
બરાબર એવું છે એમ કઈને કકડાઈએ બાની ભૂલ હે. રેડી
હા, એ એમ નહીં, એનો સ્કૂલનો ઠેલો હોય એ
થઈ જશે સેટિંગ, બધું બધું થઈ જશે નહીં?
ચેતા થઈ જાય. અને કપડાં ને બધું મૂકીને આવ્યો, નાઇટી ને બાઇટી શું પહેરીશ, બધું ચડ્ડી ને બધું ભૂલીને આવ્યો બોલ. પણ એનો મેં ફોન સવારમાં જ કર્યો હતો કે જિન્નન, તું તારી વસ્તુ રહીને પેક કરી લેજે, પ્રતિક તારી વસ્તુ રહી પેક કરી લેજે. તો બેની વસ્તુ પેક કાંચે જવાનું?
હમ ઠેલો આપણે જ લઈ લેવો પડે.
હું એમ કહું બાર આધા ખવડાવો કે તમને પેલું કરે તો એમની વસ્તુ.
હા, તો પછી ખબર બવરાઈને મોકલે.
ચાલો તો મિત્રો, ઠીક છે, કંઈક આવું છે, કારણ કે બંને જણા થાક્યા છે. સાંજ પડી ગઈ, બપોરના નીકળ્યા ત્રણ વાગ્યાના અને થેલો ભૂલાઈ ગયો છે, તો છે હવે મંગાવી લેશું. આવી કંઈક હતી એમની જર્ની. તમને લોકોને કેવું લાગ્યું વેકેશન? અમારે તો સારું લાગ્યું. તમારા લોકોને કેવો અનુભવ રહ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. જય સોમનાથ, હર હર મહાદેવ, બાય.